તો ચાલો આજે વાત કરીએ હાથીપગા વિશે, જેને મેડિકલ ટર્મ્સમાં લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ કહેવાય છે. હવે આ ખાલી એક રોગ નથી, સમજી લો, આ તો એક બહુ જ મોટો Public Health ચેલેન્જ છે. આજના આ વિશ્લેષણમાં આપણે આ પરોપજીવી રોગના છેક મૂળ સુધી જઈશું. એ કેવી રીતે ફેલાય છે અને એને રોકવા માટે શું કરી શકાય એ બધું જ ઊંડાણપૂર્વક સમજીશું.
આંકડો જુઓ, 12 કરોડ. જી હા, આખી દુનિયામાં 12 કરોડ લોકો હાથી પગાથી પીડાઈ રહ્યા છે. અને આ મારો ડેટા નથી, આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે. મતલબ આ કોઈ નાની સૂની સ્થાનિક બીમારી નથી, પણ એક ગંભીર ગ્લોબલ હેલ્થ ક્રાઇસિસ છે, જેના પર આપણે સૌએ ધ્યાન આપવું જ પડશે.
ઓકે, તો આ આખા ટોપિકને બરાબર સમજવા માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. પહેલાં તો એનો એક પરિચય લઈશું, પછી આ સમસ્યા દુનિયામાં અને ખાસ કરીને ભારતમાં કેટલી મોટી છે એ જોઈશું. એનું આખું રોગચક્ર અને કારણો સમજીશું. નિદાન અને લક્ષણો કેવા હોય છે, એની સારવાર શું છે અને છેલ્લે આને કંટ્રોલ અને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકાય એના પર વાત કરીશું.
તો ચલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી, હાથી પગો, એક પરિચય. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે આ રોગ આખરે છે શું અને એ શરીર પર અસર કેવી રીતે કરે છે.
વેલ, લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ એનું મૂળ કારણ છે એક પરોપજીવી કૃમિ. આ કોઈ મોટા કૃમિ નથી, બિલકુલ સૂક્ષ્મ, દોરા જેવા. ટેકનિકલી કહીએ તો એ નેમાટોડ્સના ફાઇલેરોઇડિયા ફેમિલીમાંથી આવે છે. હવે આ કૃમિ સીધો હુમલો કરે છે આપણા શરીરની લસિકા પ્રણાલી પર, એટલે કે લિમ્ફેટિક સિસ્ટમ પર. અને આપણે જાણીએ છીએ કે આ સિસ્ટમ બોડી ફ્લુઇડ બેલેન્સ અને આપણી ઇમ્યુનિટી માટે કેટલી કેટલી ક્રિટિકલ છે.
ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે આ રોગ લસિકા તંત્રને ટાર્ગેટ કરે છે. પણ સવાલ એ છે કે આ સમસ્યા કેટલી વ્યાપક છે? ચાલો હવે આપણા બીજા વિભાગમાં એના સ્કેલને જોઈએ, વૈશ્વિક અને ખાસ કરીને ભારતના સંદર્ભમાં. જરા આ આંકડાઓ પર એક નજર નાખો. દુનિયાભરમાં 75 કરોડથી પણ વધારે લોકો આ રોગના રિસ્ક પર છે. વિચારો! અને એમાંથી આપણે જેની વાત કરી, 12 કરોડ લોકો તો ઓલરેડી સંક્રમિત છે. હવે જો આપણે ભારતની વાત કરીએ તો આ આંકડો લગભગ 45 લાખ પર પહોંચે છે. આ કોઈ નાની વાત નથી, આ એક બહુ જ મોટી Public Health ચિંતાનો વિષય છે.
અને ભારતમાં પણ આ રોગ બધે સરખો નથી ફેલાયેલો. એનું પ્રમાણ અમુક રાજ્યોમાં ઘણું વધારે છે, જેમ કે ઉત્તર પ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કેરળ અને ગુજરાત. આ જે જિયોગ્રાફિકલ કોન્સન્ટ્રેશન છે ને, એ આપણને એ તરફ ઇશારો કરે છે કે ત્યાંના લોકલ એન્વાયરમેન્ટલ અને સોશિયો ઇકોનોમિક ફેક્ટર્સ એ આ રોગના ફેલાવામાં બહુ મોટો રોલ પ્લે કરી રહ્યા છે.
તો પછી આ રોગ ફેલાય છે કેવી રીતે? એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચે છે? આ સમજવા માટે આપણે હવે આપણા ત્રીજા વિભાગમાં જઈશું, રોગચક્ર અને કારણો. ચાલો એના ટ્રાન્સમિશન સાયકલને ડિટેલમાં સમજીએ.
જુઓ, આ રોગ પાછળ મુખ્યત્વે ત્રણ પ્રકારના ફાઇલેરિયલ કૃમિ જવાબદાર છે. એમના નામ છે વુચેરેરિયા બેન્ક્રોફ્ટી, બ્રુગિયા મલાઈ અને બ્રુગિયા ટિમોરી. પણ આમાંથી જે વુચેરેરિયા બેન્ક્રોફ્ટી છે ને, એ લગભગ 90% કેસ માટે જવાબદાર છે, એટલે સ્વાભાવિક છે કે આપણું મુખ્ય ફોકસ એના પર જ રહે છે.
હવે આનું ટ્રાન્સમિશન સાયકલ સમજવું ડાયગ્નોસિસ અને કંટ્રોલ માટે ખૂબ જ જરૂરી છે. તો સમજો, આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે. સ્ટેપ 1: એક ચેપગ્રસ્ત માદા ક્યુલેક્સ મચ્છર રાતના સમયે કોઈ મનુષ્યને કરડે છે. સ્ટેપ 2: એના ડંખમાંથી લાર્વા શરીરમાં ઘૂસી જાય છે. સ્ટેપ 3: આ લાર્વા સીધા લિમ્ફેટિક સિસ્ટમમાં પહોંચે છે અને ત્યાં મોટા થઈને એડલ્ટ કૃમિ બની જાય છે. સ્ટેપ 4: હવે આ એડલ્ટ કૃમિ લાખોની સંખ્યામાં માઇક્રોફાઇલેરિયા પેદા કરે છે, જે લોહીમાં ફરતા રહે છે. અને અહીં એક બહુ જ રસપ્રદ અને મહત્વની વાત છે, આ માઇક્રોફાઇલેરિયા રાત્રે જ લોહીમાં એક્ટિવ થાય છે. અને છેલ્લે, જ્યારે કોઈ બીજો સ્વસ્થ મચ્છર આ ચેપવાળા વ્યક્તિને કરડે, ત્યારે એ આ માઇક્રોફાઇલેરિયાને પોતાનામાં લઈ લે છે અને બસ, આ સાયકલ આમાં જ ચાલતી રહે છે.
અને આ રોગમાં એક બહુ મોટો ક્લિનિકલ પડકાર છે એનો લાંબો ઇન્ક્યુબેશન પીરિયડ. મતલબ કે ચેપ લાગ્યા પછી લક્ષણો દેખાવામાં 8થી 12 મહિનાનો સમય લાગી શકે છે. હવે વિચારો, આટલા લાંબા સમય સુધી જ્યારે કોઈ લક્ષણો જ ન હોય, ત્યારે પેશન્ટને પણ ખબર નથી હોતી અને પેરાસાઇટ શરીરમાં આરામથી પોતાનો વિકાસ કરતો રહે છે. આના કારણે અર્લી ડાયગ્નોસિસ કરવું ખૂબ જ ખૂબ જ મુશ્કેલ બની જાય છે.
તો હવે સવાલ એ થાય કે ક્લિનિકલી આ રોગના લક્ષણો કેવા હોય છે અને ડોક્ટર્સ એનું નિદાન કેવી રીતે કરે છે? ચાલો, આપણા ચોથા વિભાગમાં આ જ સમજીએ, નિદાન અને લક્ષણો.
જુઓ, ક્લિનિકલી આ રોગના બે સ્ટેજ છે. પહેલું છે એક્યુટ સ્ટેજ. આમાં પેશન્ટને વારંવાર ઠંડી લાગીને તાવ આવે છે અને લિમ્ફ નોડ્સમાં સખત દુખાવો અને સોજો આવે છે, જેને આપણે લિમ્ફાડિનાઇટિસ કહીએ છીએ. અને આ એપિસોડ્સ વર્ષમાં 6થી 10 વાર પણ થઈ શકે છે. પછી ધીમે ધીમે રોગ ક્રોનિક સ્ટેજમાં જાય છે. અહીં ચામડી એકદમ કડક અને જાડી થવા લાગે છે, જેને હાઇપરકેરાટોસિસ કહેવાય છે. હાથ પગમાં કાયમી અને ગંભીર સોજો આવી જાય છે, એટલે કે લિમ્ફેડીમા, જે છેવટે હાથી પગા જેવી ડિફોર્મિટીમાં પરિણમે છે. અને પુરુષોમાં હાઇડ્રોસીલ થવું પણ બહુ સામાન્ય છે. તો પછી આનું નિદાન કન્ફર્મ કેવી રીતે થાય? વેલ, એના માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે રાત્રે લીધેલા બ્લડ સેમ્પલની માઇક્રોસ્કોપિક તપાસ. યાદ છે ને, આપણે હમણાં જ વાત કરી કે માઇક્રોફાઇલેરિયા રાત્રે જ બ્લડમાં એક્ટિવ હોય છે? બસ, એ જ કારણ છે કે સેમ્પલ રાત્રે જ લેવું પડે છે. આ સિવાય બીજા સપોર્ટિવ ટેસ્ટ પણ છે, જેમ કે સીરમ ઇમ્યુનોગ્લોબ્યુલિન ઈ, એટલે કે આઈજીઈ લેવલ ચેક કરવું, જે આમાં વધી જાય છે. અને પુરુષોમાં હાઇડ્રોસિલ માટે ફિઝિકલ એક્ઝામિનેશન તો કરવું જ પડે છે.
ઓકે, તો એકવાર ડાયગ્નોસિસ કન્ફર્મ થઈ ગયું, હવે શું? હવે ફોકસ આવે છે ક્લિનિકલ મેનેજમેન્ટ પર. તો ચાલો આપણા પાંચમા વિભાગમાં જોઈએ કે એની સારવાર શું છે અને એની સાઇડ ઇફેક્ટ્સ શું હોઈ શકે છે. આ રોગ માટે જે ડ્રગ ઓફ ચોઇસ છે એ છે ડાઇથાઇલ કાર્બેમિઝીન સાઇટ્રેટ, શોર્ટમાં કહીએ તો ડીઈસી. એનો સ્ટેન્ડર્ડ ડોઝ છે 6 મિલીગ્રામ પર કેજી બોડી વેટ દરરોજ અને આ ટ્રીટમેન્ટ 3 અઠવાડિયા સુધી ચાલે છે. હા, અમુક કેસમાં એના ઓલ્ટરનેટિવ તરીકે આઇવરમેક્ટિનનો પણ ઉપયોગ થાય છે. હવે એક બહુ જ અગત્યની વાત, પેશન્ટને કાઉન્સિલ કરવું ખૂબ જરૂરી છે કે ટ્રીટમેન્ટ શરૂ કર્યાના પહેલાં 24થી 48 કલાકમાં કેટલીક સાઇડ ઇફેક્ટ્સ થઈ શકે છે, જેમ કે ઠંડી લાગીને તાવ આવવો, ચક્કર આવવા, ઉલટી થવી કે સાંધામાં દુખાવો થવો. હવે આવું કેમ થાય છે? કારણ કે દવાને લીધે જે માઇક્રોફાઇલેરિયા મરી રહ્યા છે એના પ્રત્યે આપનું શરીર એક ઇમ્યુન રિસ્પોન્સ આપે છે. એટલે આ સાઇડ ઇફેક્ટ્સનું પ્રોપર મેનેજમેન્ટ પણ ટ્રીટમેન્ટ પ્રોટોકોલનો જ એક ભાગ છે. ઇન્ડિવિજ્યુઅલ ટ્રીટમેન્ટ તો છે જ, પણ Public Health લેવલ પર એક બહુ જ ઇફેક્ટિવ સ્ટ્રેટેજી છે, જેને કહેવાય છે માસ ડ્રગ એડમિનિસ્ટ્રેશન, એટલે કે એમડીએ. આમાં શું કરવામાં આવે છે? સામાન્ય મીઠામાં જ 1થી 4 ગ્રામ પર કિલોગ્રામના હિસાબે ડીઈસી મિક્સ કરી દેવામાં આવે છે અને એ આખી કમ્યુનિટીને વાપરવા માટે અપાય છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ જ સ્ટ્રેટેજીથી ભારતના લક્ષદ્વીપમાં આ રોગને કંટ્રોલ કરવામાં જબરદસ્ત સફળતા મળી હતી. અને હવે આવીએ આપણા છેલ્લા અને સૌથી મહત્વના વિભાગ પર, વિભાગ 6, નિયંત્રણ અને નિવારણ. ટ્રીટમેન્ટ તો ઠીક છે, પણ આ રોગને કમ્યુનિટીમાંથી જડમૂળથી નાબૂદ કરવા માટે કયા Public Health પગલાં લેવા જરૂરી છે? પ્રિવેન્શનનો સૌથી મોટો પાયો છે વેક્ટર કંટ્રોલ, મતલબ કે મચ્છરો પર નિયંત્રણ. આના માટે મુખ્યત્વે બે એપ્રોચ છે. પહેલો છે કેમિકલ કંટ્રોલ, જેમાં મચ્છર જ્યાં પેદા થાય છે એ જગ્યાઓ પર ફેન્થિયોન જેવા ઓર્ગેનોફોસ્ફેટ્સ કે પછી લાર્વિસાઇડલ ઓઇલનો છંટકાવ કરવામાં આવે છે. અને બીજો, જે એટલું જ જરૂરી છે, એ છે એન્વાયરમેન્ટલ કંટ્રોલ. આમાં સાફ સફાઈ અને ડ્રેનેજ સિસ્ટમ સુધારવી, બંધિયાર પાણીમાંથી પિસ્ટિયા જેવી વનસ્પતિ હટાવી અને ગટરો અને સેપ્ટિક ટેન્કને ઢાંકીને રાખવા જેવા પગલાં આવે છે.
અને આખી લડાઈમાં સૌથી મોટો અને નિર્ણાયક રોલ હોય છે ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર્સનો. એમના કામોની યાદી લાંબી છે. એક્ટિવલી તાવના કેસ શોધવા અને લોકોને એજ્યુકેટ કરવા, ડાયગ્નોસિસ માટે રાત્રે બ્લડ સેમ્પલ કલેક્ટ કરવા, ડીઈસી થેરેપી આપવી અને એને મોનિટર કરવી અને છેવટે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રેઇંગ અને લાર્વિસાઇડલ કેમ્પેઇનનું સુપરવિઝન કરવું. આ દરેક કામ આ રોગને નાબૂદ કરવા માટે ખૂબ જ જરૂરી છે.
તો આ બધી ચર્ચા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. શું આ બધા સંકલિત પ્રયાસો, જેમ કે vector control, mass drug administration અને એક્ટિવ કેસ સર્વેલન્સથી ભારત ખરેખર હાથી પગાને નાબૂદ કરી શકશે? જુઓ, જવાબ છે હા, બિલકુલ કરી શકે છે. પણ એના માટે સતત અને એકજૂટ થઈને પ્રયત્નો કરવા પડશે. અને આ એક એવો પડકાર છે જેમાં આવનારા સમયના તબીબો અને હેલ્થ પ્રોફેશનલ્સનો રોલ સૌથી કેન્દ્રમાં રહેવાનો છે.